Panchmahal જિલ્લામાં પણ વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. બનાસકાંઠા જેવા જ હાલ છે. અહીં સમયસર ST bus નથી મળતી, જેના કારણે વિદ્યાર્થીઓને પરેશાની થાય છે. Panchmahal જિલ્લામાં વિદ્યાર્થીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે સમયસર એસટીની બસ ઉપલબ્ધ નથી થતી. વિદ્યાર્થીઓ જીવના જોખમે મુસાફરી કરવા માટે મજબૂર છે, કારણ કે સમયસર ST bus નથી આવતી તો તેમને ખાનગી વાહનોમાં જવું પડે છે અને આ રીતે જીવના જોખમે લટકી લટકીને તેઓ સ્કૂલે અથવા તો કોલેજ જતા હોય છે. તો બનાસકાંઠા જિલ્લામાં જે પ્રકારની સમસ્યાઓ છે તે જ પ્રકારની સમસ્યા Panchmahal માં પણ જોવા મળી છે. વિદ્યાર્થીઓ સવારે કઈ રીતે શાળાએ જાય, કારણ કે અહીં તો કોઈ સુવિધા જ ઉપલબ્ધ નથી. સરકારના મોટા મોટા દાવાઓ હોય છે કે ટ્રાન્સપોર્ટ સિસ્ટમ યોગ્ય રીતે ચાલી રહ્યું છે, પરંતુ બીજી તરફ હકીકત એ જ છે કે સમયસર ST બસની સુવિધા આ વિદ્યાર્થીઓને નથી મળતી અને એટલે જ તેમને ફરજ પડે છે, કારણ કે શાળાનો ટાઈમ તો નક્કી જ છે, 7થી 8 વાગ્યા વચ્ચે શાળાએ પહોંચવું જ હોય છે વિદ્યાર્થીઓને. એવામાં બસ ન મળે તો તેમને ખાનગી વાહનનો સહારો લેવો પડે, ખાનગી વાહનનો ઉપયોગ કરવો પડે.